વાપીના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એયુ રોઝને મળેલી બાતમીના આધારે વાપી અને તેની આસપાસના વિસ્તારમાં માદક પદાર્થનું વેચાણ કરતા લોકો સામે વિશેષ કાર્યવાહી કરવાના ભાગરૂપે વાપી નજીક આવેલ ચણોદ શાંતિનગર મૂનસ્ટાર બિલ્ડિંગની સામે જનતા કોલોની ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પોતાના રૂમમાં કોઈ મહિલા ગાંજો વેચી રહી હોવાની બાતમી મળી હતી. જે અંતર્ગત પોલીસે રેડ કરતા 10.80 કિલોગ્રામ ગાંજો તેમજ રોકડ રૂપિયા 29,050 તેમજ તેમની સાથે 7 મળતિયાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ચણોદ અને તેની આસપાસના વિસ્તારમાં માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. વલસાડ જિલ્લા ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનું વેચાણ કરતા તથા સેવન કરતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે આપવામાં આવેલી સૂચનાના અનુસંધાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એયુ રોઝ સ્ટાફના માણસો સાથે સંયુક્ત રીતે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દીપકસિંહ બાપુસિંહ તથા હસમુખભાઈ ગીગાભાઈને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચણોદ ખાતે શાંતિનગર મૂનસ્ટાર બિલ્ડિંગની સામે જનતા કોલોનીના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પોતાના રૂમમાં એક મહિલા નામે મંગલાબેન નીરજભાઈ શ્રીવાસ્તવ ગાંજાનો જથ્થો રાખતી હોવાની બાતમીને આધારે પોલીસે રેડ કરતા મહિલાના રૂમમાંથી ગાંજાનો જથ્થો 10.80 કિલોગ્રામ તેમજ રોકડ રૂપિયા 29,050 તેમજ તેની સાથે 7 પેડલરોને પોલીસે ધરપકડ કરી છે. પોલીસે પકડેલા ઈસમોમાં મંગલાબેન નીરજભાઈ શ્રીવાસ્તવ, બિપિનકુમાર સત્યેન્દ્ર રાજવંશી રહેવાસી ભડકમોરા, મોટી સુલ, સુંદરનગર, આંબેડકરનગર ઝૂંપડપટ્ટી, ઉદયકુમાર રામ આશીષ રાજવંશી રહેવાસી મોટી સૂણ, યોગેશભાઈ નિચાલ, રાજેશકુમાર સૂરજ રાજવંશી રહેવાસી ભડકમોરા, નાની સુલપડ, શાંતિનગર, ચેતનભાઈ નિચાલ, કૃષ્ણા ઉર્ફે કાલુ ચંદ્રકાંત પુતેકર રહેવાસી ભડકમોરા, નાની સુલપર, શાંતિનગર, સુમનદાદાની રૂમમાં, મલ્લિકાર્જુન ઉર્ફે તમ્મા હનુમતા કામડે રહેવાસી ભડકમોરા, મોટી સુલપર, આંબેડકર ઝૂંપડપટ્ટી તેમજ તેમની સાથે બે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરોની પોલીસે અટકાયત કરી છે. પોલીસે તેમની પાસેથી 7 જેટલા એન્ડ્રોઇડ ફોન જેની કિંમત રૂપિયા 58,000, અલગ અલગ દરની ચલણી નોટો નંગ 93 જેની કિંમત 29,050 કબજે કરી એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.